કાલે સંસદમાં જોયું કે સાલા પ્રોબ્લેમ સોલ્વ કરવાને બદલે પ્રોબ્લેમ ઊભા કરવાનું કામ ચાલે છે. રાહુલ ગાંધીને વિરોધ પક્ષના નેતા બનાવ્યો એટલે આમ તો કહી શકાય કે ચકલીને ફૂલેકે ચડાવી છે. એટલે જ મેં અગાઉના એક વિડીયોમાં કીધું હતું કે આને 10 વર્ષ મનમોહન સિંહનું રાજ હતું ને જ્યારે, ત્યારે આને મિનિસ્ટર બનાવવાની જરૂર હતી, એટલે ખબર પડે કે પ્રજાના પ્રશ્નો કેવી રીતે નિકાલ કરી શકાય અને વહીવટી પ્રક્રિયા કેટલી અઘરી હોય છે. હવે એ એડમિનિસ્ટ્રેશનને લગતી વાત કરે તો બરાબર છે, પણ હાવ ડોબાની જેમ ગમે એમ બોલે. હવે આ લોકોએ શું સમજીને આને બોલો બોલ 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 કરે ને એટલે એને ચડાવી દીધો, મને એવું લાગે છે બધા વિરોધ પક્ષના ભેગા થઈને અને નેતા બનાવી દીધો. સીટો વધારે આવી છે ને કોંગ્રેસની એટલે. પણ હાવ ગાંડીનો હોય ને એવી રીતે વાત કરે છે, બુદ્ધિ વગરનો. હવે હિન્દુ અને હિન્દુએ ત્યાં તારા બાપ માર્યા હતા, ડફોળ. રાહુલ ગાંધીના બાપ માર્યા છે હિન્દુએ, તે હાલી નીકળ્યો છે. ઇન્દિરાની હિન્દુએ મારી છે. એટલે એ આવી રીતે વાત જ ન કરવાની હોય હિન્દુની હિંસા. હવે આ મુસ્લિમોએ અત્યાર સુધી 500-700 વર્ષ રાજ કર્યું ને માથે જુલમ કર્યો હતો. આ છે ને ગયા જન્મમાં મુસલમાનમાંથી આ હિન્દુ તરીકે આત્મા આવેલી હોય તો જ આવું બોલે, નહીંતર આવું થોડું બોલે. આ દેશમાં હિન્દુ મુસ્લિમો બધાય રહે છે, બધાએ રહેવાનું જ છે, એમાં કાંઈ બીજો પ્રશ્ન આવતો નથી. અને કાંઈ કોઈ મુસલમાનને કાંઈ બીજા દેશમાં મોકલવાના નથી. એ આપણા જ બધા વટલાયેલા હિન્દુમાંથી મુસલમાન બનેલા છે, એ આ દેશમાં જ રહેવાના છે. એટલે કોઈ જાતનો વિખવાદ ઊભો થાય ને એવું કાંઈ કાર્ય ન કરાય. ભાજપે પણ કાળજી લેવી જોઈએ કે ક્યાંય એવી પ્રોબ્લેમ ઊભા થાય એવું ક્યાંય ન બોલે. પણ આ તો સંસદની અંદર બોલવા ઊભો થયો એટલે ટૂંકમાં એને એમ કે હું મોટો જંગ જીતી જાઉં આવું જેમ તેમ બેફામ બોલીને. અને એને છે ને શોમેનશીપ કરવાની ટેવ છે અને એનામાં લાંબી અક્કલ નથી ને, મુશ્કેલી એ છે કે હું શું બોલું છું. જે આજે 80-85% આ દેશમાં હિન્દુની વસ્તી છે એના વિરુદ્ધ, કારણ કે એ છે ને એની 2-3 પેઢી પહેલાં એ મુસ્લિમની ઓલાદ છે એના આગલી પેઢીઓવાળા, અને પછી એના બાપે આ ક્રિશ્ચન હારે બાય હારે લગ્ન કર્યા ઇટાલીની. એટલે ભાઈ તારે અહીં ન પહોંચતું હોય તો ઇટાલી ભેગીનો થઈ જાને તારી માને લઈને, ખોટે ખોટું નકામું આ લપ કરસ. આ દેશમાં શાંતિ છે. બીજું સંસદમાં કોઈ વિકાસના કામની ચર્ચા કરવી હોય તો થતી નથી કાંઈ, અને મંડી પડ્યો છે જેમ તેમ બેફામ.
આમ આમ બોલતો જાય ને હાથ ઉલાળતો જાય ને આમ આમ એમ જાણે કેમ ઓલો નાટકનો કલાકાર હોય અને આમ હીરો તરીકે શોમેનશીપ કરવી હોય એવી રીતે તો એ સંસદની અંદર ઊભો થઈને વાત કરે છે. એટલે એને એમ થાય કે બધાને હું બતાવી દઉં કે મને કેવું બોલતા આવડે છે. ન હાલે આવા અકલમઠ્ઠા માણસો. અને આવા દેશમાં આ ભારત દેશની અધોગતિ કહેવાય કે આવા લોકોને આગળ કરી અને વિપક્ષના નેતા બનાવે. અને આ કોંગ્રેસવાળા બધા જોયા કરે છે, કોઈનામાં બોલવાની હિંમત નથી કોઈનામાં કે આ બોલે છે, આવું ન બોલાય. એ બધા ડોબાની જેમ જોયા કરે છે, બુરથલની જેમ ચલાવો, આવી રીતે ન ચાલે. કોઈ બહેસમાં કોઈ દી કોઈ કહેતું નથી કે ભાઈ રાહુલ ગાંધી આવું ન બોલવું જોઈએ. ભાઈ વિકાસની કે બીજા જે કાંઈ રાષ્ટ્રના પ્રશ્નો છે કે રાજ્યના પ્રશ્નો છે એના અંગે ચર્ચા કરવી હોય તો ભલે બોલે, શાણપણ બતાવે, કાંઈ વાંધો નહીં. પણ એ એકલો જ બોલતો હોય ને બેફામ બોલતો હોય ને એમાં હિન્દુના રવાડે ચડી જાય. ત્યાં તારા મંદિરમાં તારા બાપાએ શું દાટી હતી હાલ્યો જા જ્યાં હોય ને મંદિરમાં ખાલી ચૂંટણી વખતે શોમેનશીપ કરવા હાલી નીકળ્યો છો તે કાંઈ જરૂર નથી. હું કામ હિન્દુના મંદિરમાં જાસ, આરતી ઉતારસ ને પાછો કે હિન્દુ હિંસક છે ને હિંસક છે ને ત્રણ ત્રણ વાર બોલીને આવા ડફોળને ક્યાંથી રાજકારણમાં ઉપર ઉપર ચડાવી દીધા છે. ન ચાલે. આ કોંગ્રેસવાળાની તે કમતી હુજી છે અને અધોગતિ કે આવાને આગળ કર્યો જેને બોલવાની ભાન નથી આવા ડફોળને. હા, એટલે એને આ મેસેજ પહોંચાડો કે સાની માનીનો બેસ તું ભાઈ, અને સંસદની અંદર તને આવડું મોટું સ્થાન આપ્યું છે એ સ્થાન શોભાયમાન કર. કારણ કે હું કોઈ ભાજપવાળો નથી, બરાબર, કે જેથી કરી અને મને કાંઈ તકલીફ થાય. પણ તમે જે આ એટલા માટે આજે પછી થોડાક તોફાનો થયા છે, પણ એ ભાજપવાળાએ પણ એ ન લપ કરાય. હવે એ અકલમઠી ના હોય બોલે તો એના માટે આપણે પછી આ બધા યુવાનોએ દોડવા જેવું નથી કે એના કાર્યાલયે જવા જેવું નથી, કાંઈ ન કરાય. વિરોધ પ્રદર્શિત કરવો હોય તો તમે ક્યાંક બેસી અને કાળી પટ્ટી લગાડીને વિરોધ કરો. આવા માટે થઈને આવો કોઈ તમે જો ગાંડાની હોસ્પિટલમાં જાઓ ને ગાંડા તમને બે ગાળ્યું દે તો એના માટે તમારે કાંઈ માથાકૂટ કરવાની હોય તો આ એવી વસ્તુ છે આ. એટલે મહેરબાની કરી અને કોંગ્રેસવાળાઓ એને કહો કે તું રાષ્ટ્રના વિકાસ માટેની જે વાત કરવાની હોય કર, બાકી બધી વાત જવા દે. ઓકે.